ઓકે, સ્ટાર્ટ અમિતભાઈ.
અમિત પટેલ, કાર્યકારી અધ્યક્ષ. આજે છેલ્લા 2 દિવસથી અમારા ઉમેદવારોને ધાક ધમકી અને લોકશાહીની હત્યા કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, એટલા માટે આજે ધરણા ઉપર ઉતરવું પડ્યું છે. અને હું ચોક્કસપણે કહીશ કે જેટલા ફોર્મ ખેંચાણા એમની ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે ગુંડા તત્વોએ, અને એમને જે પૈસાની ઓફરો કરવામાં આવી, એમને પૈસા આપવામાં આવ્યા, લાલચો આપવામાં આવી, આ દેશમાં અને આ જુનાગઢની જનતા ને વિનંતી કરું છું કે આ લોકોને મતદાનનો અધિકાર પણ છીનવી લેવો છે લોકો પાસેથી. જે નૈતિકતાના ધોરણે ઇલેક્શન થવું જોઈએ એ થવા નથી દેવું. ત્યારે ચોક્કસપણે મારું માનવું છે કે સંવિધાન ખતરામાં છે, લોકશાહી ખતરામાં છે. અમારા સન્માનીય રાહુલ ગાંધીજી જ્યારે સંવિધાન બચાવવા માટે પૂરા દેશમાં નીકળ્યા છે, ત્યારે જુનાગઢમાં બિનહરીફ કરાવવાનું અને લોકોનો મતનો અધિકાર છીનવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીના મગરમચ્છોએ કર્યું છે. અમારી પાસે એના પુરાવાઓ છે અને તમામ ઉમેદવારોને અમે કહીએ છીએ, તમારામાં તાકાત હોય, અમે 60એ 60 લોકો હટી જઈએ, પણ જુનાગઢનું દર્દ, જુનાગઢની વેદના, એટલા માટે અમારા ઉમેદવારોને અમે ઊભા રાખ્યા છે. હું જનતાને વિનંતી કરું છું કે આમની સામે બહાર આવવું પડશે, રસ્તા ઉપર આવવું પડશે. એટલા માટે આજે ધરણા ઉપર ઉતરી ગયો છું. હું ચોક્કસપણે કહું છું કે અમારા તમામ ઉમેદવારોને પોલીસ તંત્ર પ્રોટેક્શન પૂરું પાડે અને એક પણ ઉમેદવારને કાંઈ પણ થયું તો એની તમામ જવાબદારી એ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની છે.